નમસ્કાર સીતારામ બધા ખેડૂત મિત્રો, જય શ્રી કૃષ્ણ આપણા તરફથી. કાલે ગયેલા હતા આપણે મોવા. કાલે તમને લાઈવ હરાજીનો આપણે મોવાનો વિડીયો બતાવ્યો હતો. આજે આપણે આવી ગયા છે આજે ફરીથી તળાજા. તો આજના વિડીયોમાં કેવા ભાવ રહેશે આગળ આપણે વિડીયો બતાવશું. પછી કાલે રવિવાર છે, તો કાલે હરાજી બંધ હોય તેનું ખાસ નોંધ લઈજો, કેમ કે તમે ઘણા ખેડૂત મિત્રો બહારના બીજા જિલ્લામાંથી વિડીયો જોવો છો તો તમે મને પૂછો છો રવિવારે શરૂ હોય કે બંધ હોય. રવિવારે માર્કેટિંગ યાર્ડ બંધ છે, જેથી લઈને તમારે આમ તો દર રવિવારે બંધ જ હોય છે. માર્કેટિંગ યાર્ડ કોઈ જગ્યાએ ખુલ્લા હોતા નથી, મતલબ શાકભાજી હોય એવી વસ્તુ શરૂ હોય, પણ આ હરાજી બંધ હોય છે. પછી લગભગ 14 તારીખે ખીહર આવે છે, તો ત્યારે કદાચ બંધ છે. એની અગાઉ તમને સોમવારે જાણ કરી બંધ છે કે શરૂ છે. એ જો તો રજા છે, પણ એ છતાં આપણે જાવો દેનું જ્યાં સુધી આપણે નોટિફિકેશન ન આવે ત્યાં સુધી આપણે એમ ન કહીએ કે બંધ છે. તો રવિવારે કાલે બંધ હશે. તો કાલે એક આપણે વિડીયો દેવાના છે આપણે જે 11થી 12ની વચ્ચે. આવનારા સમયમાં ડુંગળીના ભાવ વધશે કે ઘટશે એની ઉપર થોડોક મુદ્દો છે. હવે જોઈએ તો છેલ્લા 3 દિવસથી ભાવ ઘટતા જાય છે, તો એની ઉપર હું થોડોક ભાર દઈશ, થોડુંક એનાલિસિસ કરીશ. મતલબમાં આગળ આવડા મહિનામાં પછી ખીર પછી કેવા ભાવ રહેશે એવું થોડુંક આપણી રીતે સાચું છે એ બતાવીશ. બાકી આપણે વિચારીએ એવું થાય એવું આપણા હાથમાં નથી, પણ આપણી રીતે થોડુંક એનાલિસિસ કરશું એના આધારે. તો આજની તારીખ કહી દઉં છું, આજની તારીખ છે 11 જાન્યુઆરી, વાર છે શનિવાર. તો આગળ કેવા બજાર રહેશે આપણે વિડીયો. બીજું ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી લઈને રોજ આપણા બધા ગ્રુપમાં આપણે હોય નહીં, મતલબ મારી લિંક આવતી કદાચ, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો તો રોજ તમને નોટિફિકેશન મળશે. પછી તમે ડુંગળી હરાજી જોઈ લેશો, છેલ્લે એન્ડમાં એક વિડીયો આવશે દવાનો, ડ્રીપ પ્લસ દવા છે. એ તમારે ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો હોય ને ડુંગળી 1 મહિનાથી 25 દિવસની વાર હોય પાકવાની ત્યારે પાઈ શકાશે. એ બધા પાકમાં હાલે છે. તમે શેણા બનાવ્યો હોય, એક્સવાયઝેડ કોઈ પણ પાક બનાવો, બધા હાલે છે. તો તમારે કોઈ પણ પ્રશ્ન હોય દવાને લગતા આપણો નીચે મોબાઈલ નંબર આવશે, ગમે ત્યારે ફોન કરી શકો છો. તો મળશું આપણે આગળના વિડીયો સાથે.
270 રૂપિયા, 270, 270, 270,
300 રૂપિયા કયો?
301, 2, 3, 4, 5, 6, 21, 22, 23, 24, 25, 26, 26, 326, 326 રૂપિયા, 326, 350 રૂપિયા, 350.
50 રૂપિયા કયો? 50 બોલ્યો. બરોબર થેલી નાખો.
થેલી આપ ભાઈ.
થેલી આપો સાહેબ.
ભાઈ, જોવા તો જો, જોવા તો જો.
હાલ ભાઈ જોજે કબાટ આવી જા, આવી જા.
પાછળથી બધા હેઠે ઉતરી જાવ તો બધાય.
ભાઈ, ઝોકું ખોલે.
હાલો, હારું નીકળ્યું. 50 રૂપિયા, 50, 50, 350.
આપી દો, આપી દો, આપી દો. વાહ માલ, વાહ માલ.
હાલે 50માં 300, 300 રૂપિયા, 300,
હાલ ભાઈ તારે 300 હાલે.
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 270, 1, 2, 25, 25, 225, 225, 225 રૂપિયા સુજાત, 225.
આપણે 200.
લાખ ભાઈ.
આ ડુંગળીમાં 225,
થેલી આપ ભાઈ.
એ ભાઈ કામ કરતો એક ગુણ માં લેતા તો મોર મોર હાવ બધી નહીં આપતો.
જેને લેવાનું હોય ને ઉભા રહેજો, બાકી આમ આઘા આઘા ઉભા રહ્યો થોડાક, એટલે ઓલો ખાય ખાય.
હાલો 120 ઠેલા.
300 રૂપિયા, 300, 300, 300, 301, 2, 5, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33,
મારા પાકા કરો સાહેબ. ગુણ લેતો હોય તો હાલે લે. એ ભાઈ ગુણ લાવજો તો
તમે હેઠા આવી જાઓ ને.
34, 35, 36, 37, 37, 338, 338, 38, 39, 40, 41, 42, 43,
એટલે ભાઈ, મને ઓલી થેલીઓ બેલીઓ કોઈ લખાવતો ના.
મને રાખજો સાહેબ.
43, 43, 44, 45, 46, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57, 58, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા, 63, 363, 64, 64 રૂપિયા,
58 64.
પાંસઠ.
65, 66, 67, 68, 69, 70, 71, 71, 71, 371 રૂપિયા, 371, 371 રૂપિયા રઘુવીર, 371.
રઘુવીર 371માં લખજો ભાઈ. કોનું છે?
371,
બે માં 120 રૂપિયા.
હાલો 200 રૂપિયા, 200, 200, 200, 200, 200 રૂપિયા એક વાર, બે વાર, 200, 1, 2, 5, 11, 12, 15, 20, 21, 22, 25, 40, 41, 42, 45, 46, 50, 52 52 52 ઠેલ દે ભાઈ.
પાકા પાકા. ઠેલી આપો ભાઈ, ઠેલી આપો એને. સુપર માલ છે આરસી, આજ નહીં લો તો કેટલી લેવો?
આને કે ને આને
એ ખૂટતો નહીં હો બહુ.
હાલો બસ ભાઈ.
આરસી જોવાય દેતો નથી.
સુપર નીકળ્યો. હાલો હાલો હાલો, વહી આવો વહી આવો, જાય છે જાય છે.
હું છું હું છું કેટલા ને આપણે 53 હશે.
52 52 200 ને 53 54 55 56 57 58 59 60 61 12 5 60 70 71 72 75 70 80 85 86 90 91 92 95 301 2 5 10 11 12 15 15 315 16 16 રૂપિયા 316 316.
એ થેલી આપો તો, એ થેલી આપજો.
બોલો મારે આવ્યું હવે 200 માં
સારું છે, સારું.
16 રૂપિયા 316 17 18 19 20 21 22 23 24 25 26 30 31 32 33 34 35 36 36 336 338 38 39 40 40 40 340 340 રૂપિયા
અત્યારે 37.
હું છું સાહેબ એનું 41 41
340 340 41 41 42 43 43 43
41.
44.
44 45 45 45 રૂપિયા સુધાર.
બસ 345 માં ગઈ. બસ ભાઈ.
345.
હાજી હાજી.
હાજી ઠેલી
52 252 રૂપિયા 252.
થેલી આપો, થેલી આપો, આવે જ છે ને.
20,000. હાર હાર બોલે. મારી માથે ના.
હલો સારું છે, કાંઈ નો ઘટે માલમાં. જો 52 રૂપિયા 52 52 52 252 રૂપિયા 252 252 રૂપિયા 252 53 54 55 56 57 58 59 60 61 62 63 64 5 60 67 68 69 70 71 72 73 74 75 76 80 81 82 85 86 87 90 91
હા એ જ્યાં તો થોડા યાર ગરમ હે, થોડા ગરમ હે.
આવી જાય એટલે કહેજે ને.
92 95 96 97 300 300 રૂપિયા 300 300 રૂપિયા ભૂદેવ લખો 300 રૂપિયા.
વારો આવે એટલે કહેજે, આવી જાય તરત.
300 રૂપિયા દેશી ડુંગળી.
આવશે હજી 5 વાર છે તારે તો.
આવો ભાઈ આવો. હલો સારું છે. 200 રૂપિયા 200 200 200
આ ભાઈને પૂછો.
આપણે દોઢો માલ છે.
150 150 51 55 60 65 71 71 71 71 રૂપિયા 71 71 72 73 74 74
હા, 51. હાલો અલે
મારા નહીં બોલતા.
74 174 174 દ્વારકાધીશ 174.
સમીર, 90 થેલી છે. સુજાત લખો.
174.
બોલો લો થેલી બોલો. થેલી નાખો, હેઠળી નાખો ને ભાઈ, હેઠળી નાખો ને મોટા ભાઈ.
હેઠેથી નાખો. 170 રૂપિયા 170 150 રૂપિયા 150 51 52 55 56 7 8 9 59 60 61 12 13 16 5 60 70 71 71 71 72 75 76 80 81 81 82 85 86 88 90 91 92 95 96 97 200 200 આના પાક્કા 200 રૂપિયા 200 રૂપિયા 200 200 રૂપિયા ભૂદેવ લખો 200 રૂપિયા 150
150. મારા નહીં બોલતા સાહેબ. હા આપી દે ભાઈ ને.
200 રૂપિયા.
150
150માં લીધું.
250 રૂપિયા 250 51 52 55 60 61 62 5 60 70 71 72 75 70 80 81 82 85 86 88 89 90 91 92 93 94 95 96 97 18 9 300 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 20 21 22 25 26 30 31 32 35 35 35 335
હાલો 51 દેખો આ ભાઈને કહેજો કેટલાની કિલો થઈ આવે. કેટલા ને? ઓ તે 18 રૂપિયા હુઆ, 17 હુઆ.
35 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 53 53 રૂપિયા 253 253 353 353 353.
હાલો ભાઈ હા પાડે હાલો સારું છે. તો આ બરાબર. એના તો ઘરે આવ્યો લેતો હતો.
આ ભૂલાઈ જાય હવે હું હવે કોઈ ક્યાં ટાટો બોલવા માંડે એમ પાછા.
હા, એમ વાતે જ હોય, બાજુમાં જ હતો ઈ.
હા એમ 53 રૂપિયા 53 53 353 353 રૂપિયા 353.
હાલો સારું છે.
બોલ સમીર.
દ્યો દ્યો.
53 આ તમારા છે સુધાર.
મારા છે ને ये हुआ 17.5 રૂપિયા.
353.
300 રૂપિયા, 300 300 300 300 રૂપિયા એક વાર, બે વાર, 300 રૂપિયા.
હાલો હાલો સારું છે.
1 2 5 10 11 12 15 20 22 25 26 30 31 32 35 36 40 41 42 45 46 50 50 રૂપિયા, 50 350 51 51 51 51 70 370 રૂપિયા, 375 76 80 81 81 રૂપિયા, 81 381 રૂપિયા, 381.
હાલો હું છું. હાલો સારું છે. કાંઈ વાંધો નહીં, 70 કરી નાખો ભાઈ, જાય અહીંયા ઉપાડી હો ગેસી ક્યાં છું હાલો ઉભા રહો ભાઈ, 19 રૂપિયા ઉભા નાખો છે, આ એવા છે, નાખો છે, મારે કહેવું પડે બધું.
અબ્બાસભાઈ 81 થઈ ગયા.
ના પડે ભાઈ, થઈ ગયું એમ કે.
81 રૂપિયા રઘુવીર.
હાલો અમારા શેઠ હારે રહી ગયો.
381.
હાલો હું છું.
50 ઢેલા 9 લોટ નંબર. 80 80 81 82 83 83 84 85 86
એસી જાઓ 19 એટલે એસી મારા.
હાલો સારું છે.
87 88 88 રૂપિયા, 388.
થેલી લાવો થેલી.
થેલી આપો ભાઈ, થેલી.
હા, મારા મારા હાલો.
19.5 ઉભા લે ને.
88 રૂપિયા, 88 88 88 રૂપિયા, 89 89 90 90 90 91 92 93 94 94 394 રૂપિયા, 394 95 95 96 97 97 રૂપિયા સુધાર.
ઉભા રહો ભાઈ, થેલી નાખો, થેલી નાખો. સારું છે. હાલો લાખ 95 97. હાલો નીકળો.
397.
50 250 રૂપિયા એક વાર, બે વાર, 250 51 51 251 251 52 53 54 50 56 57 58 59 60 61 62 63 64 5 60 67 69 70 70 71 72 75 75 275 275 રૂપિયા એક વાર, બે વાર, 275
ખુલ્લી રાજી રાખો.
આમ ઉભા રહેજો એક મિનિટ, ગોળા છે હલવા દો.
275
એ સંડાભાઈ જો.
75 રૂપિયા, 275 275 રૂપિયા, 76 76 77 78 79 80 81 82 85 86 87 90 91 92 95 96 97 301 2 3 4 5 6 7 8 8 308 રૂપિયા, 308 રૂપિયા, 308 રૂપિયા. શેમાં લખવાનું ભાઈ? મારુતિ.
308.
150 રૂપિયા એક વાર, બે વાર, 250 51 52 55 60 61 62 62 60 70 71 72 55 76 80 81 82 85 86 90 91 92 95 95 295 295 રૂપિયા, 295 295
હાલો સુપર માલ છે હો.
ભાઈ જોવા તો જો.
295 રૂપિયા એક વાર, બે વાર, 295.
આવો 295 થઈ ગયા, સારું છે.
હા, 295
ઉભા રહો, ઉભા રહો.
295 રૂપિયા, 296 96 97 98 99 301 2 3 4 4 304
આપડા ટનનું હાલો.
હાલો ને સારું છે આ છે.
304 5 6 7 7 રૂપિયા, 7 રૂપિયા, 7 રૂપિયા ભૂદેવ લખો.
307.
40, 41, 42, 45, 46, 50, 51, 52, 55, 60, 61, 62, 5, 60, 70, 71, 72, 75, 76, 76, 276 રૂપિયા, 276 77 78 79 80 81 82 85 86 87 90 91 91 291 રૂપિયા, 291 92 93 94 95 96 97 98 99 300 300 રૂપિયા સુધાર, 300 રૂપિયા.
300 માં જાય છે.
300 રૂપિયા.
એમાં તમારે 15. બે વાર, 201
ઉભા રહ્યો.
ઉભા રહો, ઉભા રહો.
201 201 2 3 4 5 6 7 8 8 208 208 રૂપિયા, 208 રૂપિયા
બે કરો.
લખો વિકાસ, લખો ભાઈ, બસ ભાઈ.
ભોળાનાથ 208.
ના ભણો નહીં, વિકાસ લખજો.
હાલો ભાઈ સુપર એક સુપર દેશી આવી ગયો.
208.
કાકા 208 માં ગયું.
હુકલ માલ અબ્બાસભાઈ.
250 રૂપિયા એક વાર, બે વાર, 250 250 રૂપિયા, 51 51 251 251 રૂપિયા, 251
અબ્બાસભાઈ 251 ને આવો સસ્તું.
ભાઈ જોવા જો ભાઈ.
સુપર માલો એક નંબર. 251 રૂપિયા, 251,
આ ભાઈને
52.
52, 52 રૂપિયા, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 12, 13, 16, 5, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 80, 81, 82, 85, 86, 286,
પૂછો તો માનભાઈ.
હાલાજી સારું છે.
87, 88, 90, 91, 92, 95, 95, 295, 295, મારુતિ 295.
હા ભાઈ, આ કેટલી થેલી છે?
295,
45 થેલા, 45 થેલા.
કોણ હવે કોનું છે?
એસઆર નું છે, એસઆર નું.
15 માં 31 લખો.
295.
આ થોડો ખરખો કરજો અમારા ખેડૂનો.
હાલ ગેડી હાલ.
હાલો 72 72 બોલો. 19 19.
હાલો ભાઈ ભાઈ આવો ભાઈ આવો.
કરો તો સાહેબ.
300 રૂપિયા હાલે ભાઈ, 300 રૂપિયા, 250, 250, 51, 52, 55, 60, 61, 62, 5, 60, 70, 71, 72, 72, 72, 272.
250 હતા. થેલી આપો એક.
રોજેલા તું.
થેલી આપો સાહેબ.
લખાવ્યા છે ને તમને ઈ? 17 ની પેલા
72 રૂપિયા, 72, 272, 272. તારા છે, કોને આપવું મારે?
એનો એ 28 કરી નાખો, એ 28.
હા, હું લખાઈ નાખી, દેખાય દે.
272 રૂપિયા, 272.
જોવો હજી જોવો.
જોઈ લ્યો,
જુઓ.
હા, હસા હસા. હાલ.
272.
થેલી નાખો સાહેબ, થેલી નાખો.
છેલ્લી દે ભાઈ.
હા, હા, ક્યાં ઓછો વેચાય છે?
17 માં ઈનો ઈ જ છે. 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 272, 272 રૂપિયા, 73, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80,
22. હાલો લખો, 73 લખો. 17 પેલા આવે પેલા.
લ્યો.
80 રૂપિયા, 280, 280, 280 રૂપિયા સુજાત, 280.
280,
1 2 3 4 5 6 7 8 9 10, 10 રૂપિયા, 310, 11, 12, 13, 15, 20, 16, 17, 18, 18, 18.
ઢેલી આવે ઢેલી.
ઠેલ દે ભાઈ.
આ કોનામાં છે ભાઈ?
મારામાં. 18 રૂપિયા, 18, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 50, 51, 52, 55, 56, 56, 56, 357, 58, 59, 60, 61, 61, 361, 361 રૂપિયા, 361, 361 રૂપિયા રઘુવીર, 361.
361,
હાલો હબીબભાઈ.
280, 280 રૂપિયા, 81, 86, 83, 84, 85, 86, 87, 90, 91, 92, 95, 96, 17, 18, 9, 300, 301, 2, 3, 4, 4, 304, 304 રૂપિયા, 304, 5,
હાલો હબીબભાઈ. હાલે વાંઢા.
6 8 9 10.
6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 10, 310 રૂપિયા, 310 લખો બહુચરાજી.
310,
લખો બહુચરાજી મારો.
270 રૂપિયા, 270, 270 રૂપિયા, 1 વાર, 2 વાર, 71, 72, 75, 75, 80, 80, 80, 280,
ઉભા રહો, ઉભા રહો, ભદ્રભાઈ જોજો.
280, 280, 81, 85 રૂપિયા,
હલે ભાઈ, 81, 82, 83, 84, 85. બોલો હાલો, હવે કઈ કેવું?
પેલા ભાઈ બોલી લેવા દો.
285, 285 ઠેલ દે ભાઈ.
ઠેલી આપો ભાઈ, ઠેલી આપો.
પેલા મારા ભાઈ બોલી લેવા દો અત્યારે.
હા, એમ બોલવા જો. હાલો, મને બોલવા જો. માલ તો જોવો.
હાલો, કેટલા થયા?
85 જા, 88.
86, 86, 88, 89, 90, 91, 92, 95, 96, 97, 301, 2, 2, 302, 302, 303, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 46, 346 રૂપિયા લખો દ્વારકાધીશ.
વાહ મારો ભાઈ, વાહ વાહ.
346,
આપણું સવાઈ
46 થઈ ગયા.
266 રૂપિયા, 266, 266 રૂપિયા, 67, 68, 69, 70, 71, 72, 73, 75, 75,
પણ હું કરો લ્યો ને કેદી લે હો. 68, 70, 72, 75.
અગર તો આ ઘરની દુકાન લાગે ભાઈ ને એટલે
ઘરની દુકાન છે હો બધી.
75, 75.
થેલી નાખો, થેલી નાખો.
છેલ્લે ભાઈ.
થેલી આપો ભાઈ, આપો.
દુકાન ઘરની છે કે પાણી થોડા.
હા હા,
75, 76,
ચલો 70
કરો 77.
77, 78, 79,
78.
અરે 80, 81, 82, 85.
80, 81, 82, 83, 85, 85,
બોલો હાલો હવે કઈ.
બાપુ સામે બહુ ન
285 રૂપિયા બહુચરાજી.
હા એમ
પેલી કેટલી છે?
285,
પેલી કેટલી છે? પેલી પવનપુરા.
કહી દઉં 58.
76, 80, 81, 82, 85, 86, 90, 91, 300, 1, 2, 5, 11, 12, 12, 12, 312, 300, 312 છેલ્લે ભાઈ.
300 કયો. છેલ્લો એક છેલ્લો.
તમને ખબર પડે, જ્ઞાન ખબર પડે, ખોટા વીણ્યા કરે છે.
હા, જોવાય વીણાય નહીં.
હાલો, હું શું 13
12 રૂપિયા 312, 13, 14, 15, 16, 17, 18, 18, 18, 318, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27, 327, 327,
19. આવજો.
પતી ગયું.
28, 29, 30, 31, 32, 32, 332,
તેલ નાખો, એ બધા આમને
એક છેલ્લો.
332 છેલ્લે ભાઈ.
દુકાન થઈ જાય માલે કાંઈ. હાલો, 35 કરી નાખો.
35, 35,
પેલા જોજે, એમ કેમ કરેલા અત્યારમાં હરી જાય છે. વાહ માલ વાહ, જો.
તમે તો ને હાલો ભાઈ, 35 36.
35 થઈ ગયા ભાઈ. 36, 36 રૂપિયા, 36 રૂપિયા, 36,
હા ભાઈ, આ પાડે જો.
38.
37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 50, 51, 52, 53, 54, 54, 354 રૂપિયા, 354, મારુતિ 354.
હાલો બાર.
354,
201,
પંચગંગા સરદાર.
300 રૂપિયા, 300, 300, 300, 300, 300 રૂપિયા એક વાર, બે વાર, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 328, 328 રૂપિયા, 328,
પંચગંગા. લાવ એક ગુણ લાવ ભાઈ જલ્દી. ઝડપ રાખજો, ઝડપ રાખજો, ગાડી ઝડપી છે.
લઈ જાઓ નકર.
જોજો તો
ચાર પંચગંગા.
28 રૂપિયા, 28, 328, 29, 30, 31, 32, 33, 33, 333,
દરે.
હાલે આરસી.
333, 333, જય રણછોડ, 333.
હા, જય રણછોડ.
333,
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 41, 41, થેલી આપ ભાઈ.
કહું હમણાં કહું.
હલો સુપર માલ. એ અમિતભાઈ, હાલો ને.
41 રૂપિયા, 41, 42, 42 રૂપિયા, 342, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 53, 353, 353 રૂપિયા, 54, 55, 56, 57, 58, 58, 358, 358, બાલાજી 358.
358,
40, 41, 42, 45, 50, 50, 50 થઈ ગયા, 50. પગ લેને ડોફા. 52, 53, 54, 55, 56, 57, 60, 61, 12, 5, 8, 7, 68, 70, 71, 72, 75, 70, 80, 81, 82, 85, 86, 90, 91, 92, 95, 300, 300, 1, 2, 3, 3, 303, 4, 5, 6, 7, 8, 9, 10, 11,
28 114 થેલા.
હજી એક કાઢો કાઢો તમ તારે તમારે.
12, 13, 14, 15, 16, 16, 316 રૂપિયા, 316,
થેલી કાઢવી છે, સાહેબ અહીંયા આવીને બે થેલી આપો, મારે ક્યાં થેલી લેવા જોઈએ?
316 રૂપિયા, 316, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 326 રૂપિયા, 326, 27, 28, 29, 29, 329, ભૂદેવ.
329,
કાંઈ વાંધો નહીં. 270, 71, 72, 75, 76, 80, 81, 82, 82, 82, 82,
હાલ સમીર હાલ.
હાલો સમીર હાલ. હાલ હર્ષે, તારા કલર નું છે, હાલશે.
82 રૂપિયા, 82, 3, 282, 282, 282, 83, 84, 86, 87, 90, 91, 92, 95, 95, 295, 295, 96, 97, 301, 2, 3, 4, 5, 6, 6, 306, 306 રૂપિયા, 306, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 36, 36, 336, 336, મારુતિ 336.
दोनों है, मिक्स में बनवाओ। हाँ ठीक है।
336.
તું જાને એલા ને કે તું મારા
હાલ
હેઠો જ ઉતારે ને.
250 રૂપિયા, 250, 250 રૂપિયા, 250 રૂપિયા. એક વાર, બે વાર, 51, 52, 55, 60, 61, 62, 5, 70, 71, 72, 75, 76, 80, 81, 82, 85, 86, 87, 88, 89, 90, 91, 91 બબાસભાઈ, 92, 95, 96, 97, 301, 2, 5, 10, 11, 12, 13, 14, 14, 14, 314, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 22, 322, 322 રૂપિયા, 23, 24, 25, 26, 26, 326, 326, 27, 28, 29, 29, 329, 329, બહુચરાજી 329.
બસ બસ, લે લે, મને લાગે હાલે હાલે એવું.
આ ઠેલી કેટલી છે ભાઈ?
329.
બે ઠેલી કેટલી?
276, 77, 78, 79, 80, 81, 82, 85, 86, 286, 87, 90, 91, 92, 95, 96, 97, 98, 9, 301, 1, 1, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 17, 317, 317 રૂપિયા, 317, 18, 19, 20, 21, 22, 22, 22, 322, 322, 322, સુધાર 322.
78. 2. હાલો ठीक है।
322.
25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 56, 56, 57, 58, 59, 60, 60, 360, 360, 360 રૂપિયા, 360, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69,
આપી દો અભિભાઈ, અભિભાઈ આપી દો, અભિભાઈ આપી દો, અભિભાઈ આપી દો, અભિભાઈ આપી દો, અભિભાઈ આપો, અભિભાઈ બોલે બોલે બોલે, અભિભાઈ બોલે બોલે બોલે.
હા હા,
હા,
70, 71, 71, 371, 371,
સારું છે.
બંધ મોઢાનો માલ દે એમ.
371, દ્વારકાધીશ 371, 120, 120, 120, 13, 16, 5, 60, 67, 68, 70, 71, 72, 75, 76, 80, 81, 82, 85, 86, 286,
371.
હાલ ને ભાઈ, સારું છે.
286, 286, સુજાત 286.
એ નહીં હાલે.
286.
ઈ નો હાલે કોણ?
તું કેડી આખો ને આમાં અમે સોંડાભાઈ બે થઈ.
ઠેલી નાખ, આખી ઠેલી નાખ, એક બધી લેતો
હાલો સોંડાભાઈ, લઈ લો, કાગળે ફાડી નાખ્યા.
41 રૂપિયા, 41, 41, 341 રૂપિયા, 341 રૂપિયા.
200 ને કરે.
એક વાર, બે
પાકા પાકા હાલો.
આમાંથી ગોળ લેતો,
વાર, 42, 42 છેલ્લે દે ભાઈ.
હવે ગોળ લાવી દો.
હાલો, એક જણા હાડી ત્રણસો.
અરે ગેડિયા,
હે
51. હાલો
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60.
હેઠે ફાટી ગયો કાગળ.
ના પાડે પેલા પૂછજો.
એ ભલે ના પડે. 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 75, 76, 78, 78, 79, 80, 81, 82, 85, 86,
છેલ્લે મને લેજો.
મારા નહીં બોલતો સાહેબ.
87, 88, 88, આના પાક્કા 88 રૂપિયા, 88, 88, 89, 89, 89 રૂપિયા, 89, 389 રૂપિયા.
નહીં નહીં, હારા છે.
લગો જય રણછોડ.
હાલ ભાઈ, 300 એમાં છે, લઈ
389.
ચાલે ખેલી દે ભાઈ.
એક જ
43 રૂપિયા, 43, 43, 43, જય રણછોડ.
યુવરાજ. હાલ જાય 300 લાખ.
343.
250, 51, 52, 55, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 65, 60, 70, 71, 72, 75, 75, 275, 76, 80, 81, 82, 85, 86, 87, 90, 91, 92, 95, 96, 97, 300, 301, 2, 3, 4, 5, 6,
એ અભિભાઈ,
વિનુભાઈ એનો ફોટો નાખો.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 320, 320, 320 રૂપિયા, 320, 320.
એ ભાઈ ભદ્રા.
320. ખેડૂત મિત્રો બધાને જય શ્રી કૃષ્ણ આપણા તરફથી. તો ફરીથી ખેડૂતની વાડી આવી ગયા છે આપણે. એને ડ્રીપે પ્લસનો ઉપયોગ કર્યો છે સફેદ ડુંગળીની અંદર. આ છે સફેદ ડુંગળી, તો તમે એની ક્વોલિટી જોઈ શકો છો. તો આ બધા પાક માલે છે, તો એ છતાં આપણે કહી દઈશું કયા કયા પાક માલે છે. આ છે ડ્રીપ કે પ્લસ. જો કે આપણા ઘણા વિડીયો બને એટલે બધા ખેડૂતોને ખબર હશે. તો આ દવા ક્યાં મળી પણ થોડીક માહિતી દો. આ ફક્ત તળાજા જ મળે છે અત્યારે. તમે બીજા જિલ્લામાંથી વિડીયો જોતા હોય તો તમારી એરિયામાં દવા નહીં મળે. કેમ કે એક દિવસ પહેલા જે ખેડૂતનો ફોન આવ્યો, તમે સાથે પણ કહો કે આ દવા ક્યાં મળશે, તો તળાજામાં મળશે. એકનું નામ હું દેતો નથી. તમે ફોન કરશો, આપણો નીચે મોબાઈલ નંબર, એટલે તમને એની માહિતી મળી રહેશે. તો આ તમે અત્યારે ડુંગળી મહિનાની વાર હોય, 25 દિવસની આજુબાજુ વાર હોય ત્યારે આ દવા વાપરવાની છે. પછી તમે શાકભાજી બનાવો, શાકભાજી વાપરી શકાય છે. પછી આપણો વિડીયો જોવે, તળિયા પાસે ગોરખી ગામ છે, સકરિયા બનાવ્યો છે ઘણા ખેડૂત મિત્રો. સકરિયા તમારે મહિનાથી 25 દિવસની વાર હોય પાકવાની, ત્યારે સકરિયાના પાકમાં પણ આ દવાનો ઉપયોગ કરી શકો, જેથી તમારી સકરિયાની સાઇઝ, વજન સારું નીકળશે. પછી ઘણા ખેડૂત મિત્રો છે શેણા બનાવ્યા છે, તો શેણાના પાકમાં પણ આ દવાનો ઉપયોગ થઈ શકે છે. પછી ઘણા લોકો હોય છે ને ઘઉં બનાવ્યા છે, તો ઘઉંના પાકમાં પણ આનો ઉપયોગ કરી શકો છો, જેથી ઘઉંનો ઉતારો વધશે. મતલબમાં તમારે બે કળશી થતા હોય તો થોડોક વજન વધારે નીકળશે. આ એક ખાલી ઉદાહરણ આપ્યું છે, બાકી જનરલી બધા પાકમાં હાલે છે, આંબાથી લઈને બધું. છતાં કોઈ પણ પાક ભૂલાઈ ગયો તમારી રીતે એડજસ્ટમેન્ટ કરી લો કે બધા જિલ્લામાં અલગ અલગ પાક થતો હોય. શાકભાજીમાં પણ આ દવાનો ઉપયોગ થઈ શકે છે. હવે આગળ આપણે વચ્ચું અને ખેડૂતનો પરિચય લઈશું અને દવાનો વાપર પછી શું ફાયદો છે પૂછશું. એક સીતારામ, તમારું નામ?
સીતારામ. મારું નામ ચૌહાણ પોપટભાઈ, ગામ લોંગિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
હવે આ તમે આ ડ્રીપ પ્લસ દવા કે જો કે આપણે આમ ગણિત ગયા વર્ષથી વાપરો છો કન્ટિન્યુ.
હા.
ગયા વર્ષે તમે કળીમાં વાપરી હતી, પછી તમારે રીંગણી હતી, તમે રીંગણીના પાકમાં પણ આ દવા વાપરી હતી.
હા.
પછી તમે અત્યારે તુવેર બનાવી છે, તુવેરમાં વાપરીને ડુંગળીમાં વાપરી છે.
હા.
તો આ વાપરવાથી ફાયદો શું થાય તમારી રીતે સાદી ભાષામાં ખેડૂતને સમજાય એ રીતે કહો, મતલબ એને લાગવું જોઈએ કે આ દવાના શું ફાયદા છે.
આનાથી ડુંગળીનો વજન વધે, પછી ડુંગળી બહુ મોટી થઈ જાય અને કલરમાં અને ચમક આપે.
આ તમે જોઈ શકો છો. અને વજન વધે. આમ ધારો કે આપણે કદાચ વીઘે 250 મણ ધાર્યું હોય તો મતલબમાં 250 પ્લસ વજન થાય.
હા.
જેટલો થાય આપણે અંદાજે 280 મણ છે, 300 મણ, આપણે કોઈ એટલે રાઉન્ડ ફિગર આંકડો કહે છે, મતલબમાં વજન આપણે ધારું કરતા વધારે વધારે નીકળે.
હા, વજન વધારે.
પછી તમે રીંગણીના પાકમાં પણ આ દવા વાપરી તો રીંગણીમાં શું ફાયદો થતો એ પણ થોડુંક કહી ગયો અત્યારે.
રીંગણીમાં કલર આવ્યો હતો, કોળ આવી હતી અને ચમક આવી હતી રીંગણામાં.
હા. હા, રીંગણાનો કલર સારો થતો મતલબમાં, અને ફૂલડું બેઠું ખરે નહીં.
હા. હા.
અને તુવેર તમે અત્યારે બનાવો, આપણે એનો વિડીયો બનાવ્યો નથી પણ અત્યારે ડુંગળીનો વધારે છે એટલા માટે, તો તુવેરમાં અત્યારે શું ફાયદો છે તમારે?
તુવેરમાં દાણા ચમકદાર છે અને વજનવાળા છે.
હા, મતલબમાં તમે ધાર્યું હોય કે કદાચ વીઘે 20-25 મણ થાય તો મતલબમાં 30 મણ થશે એવો અંદાજો આપણે ખાલી એક અંદાજો કરીએ એમ.
હા. હા, એવી રીતે વધારે વજન આવે.
હા, તો આ દવાથી ટૂંકમાં વજન વધે છે, કોઈ પણ પાકમાં વાપરી શકાય.
હા, વજન વધે, ફૂલ ખરતા અટકે.
અને શેણા બનાવ્યો તો શેણાના પાકમાં પણ આ દવાનો ઉપયોગ થઈ શકે. પછી આવનારા સમયમાં જે ખેડૂત મિત્રો તલ બનાવે ઉનાળુ વાવેતરમાં, તલ છે, મગફળી છે, તો મગફળીના પાકમાં પણ આ દવાનો ઉપયોગ થઈ શકે છે. છતાં તમારે બીજા કોઈ પણ પ્રશ્ન હોય તો આપણે નીચે મોબાઈલ નંબર આવશે, ગમે ત્યારે ફોન કરી શકો છો. તો પોપટભાઈ, તમારો આભાર.